जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय बार भक्ति योग श्लोक सोल अनापेक्षा सुचिर्दक्षा उदासीनो गतव्यधः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः समे प्रियः वों સિવાય અન્ય કોઈ ફળની ઈચ્છા રાખતો નથી જે ભક્ત અયોગ્ય આહાર ન ખાતા આંતરિક અને બાહ્ય પવિત્રતા જાળવે છે જે ભક્ત શાસ્ત્રોમાં નિર્દેશિત વાતોના અભ્યાસમાં કુશળ છે અને શાસ્ત્રમાં નિર્દેશિત ન હોય જે આપણા પૂર્વજો દ્વારા આચરવામાં આવેલી ન હોય તેવી વસ્તુઓના આચરણમાં કોઈ રુચિ ધરાવતો નથી જે ભક્ત શાસ્ત્રમાં નિર્દેશિત પ્રવૃત્તિઓનો અભ્યાસ કરતા ઉભી થતી સમસ્યાઓ સુખો અને દુખોથી વિચલિત થતો નથી અને જે ભક્ત નિરંતર મારી ભક્તિ કરે છે તે ભક્ત મને અતિ પ્રિય છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે જે ભક્તો ફળની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતા આ ગુણો વિકસિત કરે છે તેવો તેમને અતિ પ્રિય છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા

જે મારા આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન્નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમનારાયણ ष्ये वचनं तव श्रीमन्नारायण हुमारी आज्ञानु पालनकरिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अनपेक्षः सुचिरदक्षः उदासीनो गतव्यधः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः समे प्रियः ॐ अनपेक्षः शुचिर्दक्षः उदासीनो गतव्यधः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः प्रियः